રિક્ષા ડ્રાઈવર જોતા હોય, સામાન બામાન ફેરવવો હોય તો આ અક્રમભાઈનો કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કોન્ટેક કરી લેજો.
હવે ઓલા ઝેરબા ઉતારવા માંડો.
એ ભાઈ, આ તમે શું લાવ્યા છો? કા?
મારા મોબાઈલ પર
શું કરવા ભેગા થયા છે? હમ કોનો?
સામાન. અમારો છે, અમારી બહુ મોટી.
આ બેનને રાખ્યા છે ભાડેથી.
હા, આ બે ભાડેથી છે.
આ હું ફેરવશે?
રિક્ષા ચલાવવા માટે.
આ ભાઈ રિક્ષા ચલાવવા માટે અને આ બેન સામાન ફેરવવા માટે. જોઈએ કેટલું કામ કરીને આપે. નકર સો રૂપિયા કટ.
હા, પણ મૂકે આ તો ડ્રાઈવર તમે હો, તમારે કામ કરવાનું હોય, અમારા પાસે.
સો રૂપિયા કટ. સો રૂપિયા કટ થાય તમારા. બસ આવતા આવે ફોન યુઝ કરવા માંડ્યા. Hello everyone, welcome back to my channel. તો અત્યારે ઘરની અને મારી હાલત તો જોવા જેવી નથી, કેમ કે અત્યારે અમારે શિફ્ટિંગ ચાલે છે અને અહીંયાથી અમે સામાન બીજા ઘરે શિફ્ટ કરીએ છીએ. તો જોઈ લ્યો અમારા ઘરની હાલત, મારી હાલત કેવી છે. આની હાલત જો. અત્યારે જ આ લોકો રિક્ષા લઈને આવ્યા છે. હવે એમાં જ અમે સામાનને અહીંયાથી માં શિફ્ટ કરીશું. Stay tuned.
એ બેન, લથડીઓ તમે બેન લથડીઓ લો લો.
ઘરની હાલત.
ભાઈ હવે.
નરગીસ, એને આપી દે.
હા, તો એમાં કઈ કરવું હોય તો હરખું તો કરવું પડે.
સરસ છે.
એકાદું નીચવીને.
પેલા રિક્ષાની સફાઈ કરી નાખીએ, પછી અંદર સામાન. હું એ એ હું એ
આવશે આવશે હમણાં આવશે.
આવે જ છે ઓન the way.
રીજવાને નીકળો છે પણ.
ઓ, કારની સફાઈ હોય પણ મારે હોય અને આ
ભાઈ, ડ્યુટી તારી જ છે, તું જ સંભાળ.
ફેર તાર સાયકલ તૂટી કર્યું પણ ઘડીએ ને ઉડી વરસાદ આવે.
આપણે તો હાઈ લઈ જા લઈ જાય જો.
માં વયો જાવા, હું લઈને જાસ?
ઓહો.
બહુ ભારે ઉપાડ્યો.
એ ભાઈ, ભારે વસ્તુ છે, જોઈ લે, આટલી ભારે વસ્તુ.
હા, પણ કહું તો છું, બહુ ભારે ઉપાડી લીધું.
જો આ બહુ ભારે આ ઉપરથી લઈ દેતી.
આગી જા, આગી જા મને.
મને એક એક વસ્તુ મારાથી બબે બબે.
આ રહી. બાઠિયું.
અહીંયા ઊભી રહે, પપ્પાને ચડું તમને.
હલો.
હજી તું ચડી જા. હા, બસ ન્યા રે. બસ હવે અહીંયા લઈ લે.
ઓલી વાર પણ દીદી નહોતી આ વખતે.
ઈ નો હોય એ સારું.
ઓલી વખતે મેં કીધું તું ઘડી ખમો, આ ખબર પડે લે.
નહીં, ઈ નો હોય. હો હો
કે તું નો નો હોય સારું.
ઉડી જાય છે.
બાઠિયું છે.
કામ કરાવે ને દાદી વીડિયો.
હા, વયો જા ઉપર બસ.
બધું શું આવે?
અમારા દીચુભાઈ આવી ગયા છે જોરિયા સામે.
ફોકસ. જાણે બધું કામ ઈ જ કરવાના લાગે.
પગલું જો હું જ કહું, કોકને લાગે નહીં. પગલાં ધ્યાન રાખજો. એ નહીં, હું તો આ
એ આ ને આ ફોટો ફ્રેમનું પાણી હોય ને
અમારો હાલને ઇગ્નોર કરજો. અત્યારે અમે છે ને ઓલા કેવા કેવાય મજૂર
આવતું નહીં.
શરમ આવે.
મજૂર બની ગયા છીએ અમે.
તમે કઈ નહીં, હું
મને તો શરમ આવે વ્લોગમાં આવતા.
ઉપરથી બાદશાહ ને એવું બધું
પણ આ ક્યાં રાખીશ?
એક ખાલી એક લઈ લઉં.
ઉતાર્યું છે
પણ એવો શું કામ તું ઓલા કરસ?
અને એ બધું કર્યું છે અને અમે ત્યાં સામાન ઉપર અમે બેઠા છીએ
તો સાયકલમાં તું હલાવીશ કે આ પકડીશ, શું કરીશ?
આ સાયકલ આવી છે.
અને ઓલા ઘરે જઈ એક ફેરો ઉતારવા.
અટાણ છાનું બે જાય સાયકલ રાખ.
અત્યારે આમાં જ હોય.
અહીંયાથી થોડો સામાન ઉતારી, સોરી, ફંબલ થઈ ગયું.
રાતે ટ્રાફિક ઓછું થાય ને પછી સાયકલ અટાણામાં બેસી જાય.
હાલે બે જા.
થોડો સામાન ભરી ઓલા ઘરે ઉતારશું, પછી પાછા
કઈ તું એમાં બે જા, હું તો તને પાખિયા દઈ દેવા.
હાલ,
હા, આ બાકી આ લઈને બેસી જા.
આવશું, પાછા જાશું.
ઉપાડ્યો સાયકલ પરથી રાખી દ્યો.
બસ એવી રીતના હાયલા કરે સંસાર છે.
હા, હું રાખ દઉં.
તો આ લોકોની યાર લપ ખૂટતી નથી
તું અહીંયા બે ચાલ,
આ
બેન.
અહીંયા બે જા, પગ અંદર
સોગાની આવ્યો.
આ બાઠિયું
રાખ.
એ
હવે જો.
એનું એ ડેડી જ છે બધું, સમજાણું?
રિક્ષા હલાવવા વાળા ડ્રાઈવર
હાલ ઉતર ઉતર, હાલ ઉતર ઉતર, હાલ ઉતર.
આ જો ને, આની લંબાઈ કેટલી તો એ માન માન પહોંચે.
ભાઈ, પછી હાવ ફેંકા ફેંક.
હું કરું
માંડ માંડ નથી પહોંચતા, પહોંચી જ જાય છે.
લા, પકડ ગયા.
આવી ગયો.
હું
પેલાનો ઊંધું રાખ્યું, વળી ઊંધું ભરવા માંડે.
તમે એમ કરતા ઊંચા લાગો.
હા, હાઈટ કેવડી છે
ઓમ લાગે બાકી હે આ તમારી શું કહેવાય, આટલો જ ફેર છે
અકરમભાઈ? ખાલી ઓમ જ બોડી.
કોને?
અમારી આટલો જ ફેર હે.
હવે જા જા.
જોવું હે, જોવું હે, જોવું હે.
હા, ફેર નથી, પણ આ જાડા છે ને અકરમભાઈ એટલે.
તો જાડા માણસ નીચા લાગે ઉલટાના,
હા,
એવું ન હોય,
દુબળા હોય ને.
એની બોડી હે ને એટલે એની હાઈટ દેખાય. મારી બોડી નથી ને એટલે મારી હાઈટ નથી દેખાય.
અમારા ઘરમાં બધાય લાંબા છે પેલે.
હે
તમે
અમારા ઘરમાં પેલે બધા
હે
એક લોચો માર્યો ને,
લાંબા જ છે.
શું
ચકેડું વચ્ચે લેવાનું,
હા રિઝવાન,
હું ચકેડું
વચ્ચે લેવાનું તો
હાલે ભાઈ, હવે બહાર હોય તો એમાં કઈ થાય નહીં.
કઈ સ્કૂલમાં ભણ્યા?
એ હાલો ને ભાઈ.
હે,
હાલે, પણ વાયરનો ડૂચો દેખાય નહીં ને.
અડધા નિશાળિયા,
હા, ઈ નો નો હાલે સ્વામી.
કઈ સ્કૂલમાં ભણ્યા?
અડધો દી
એ અમે પાઇપ બદલાવે પડે.
અડધો દી નહીં ગયા હોય.
અડધો દી બંક.
પાઇપ બદલાવી ત્યારે થઈ ગયા. બીજું હું પાઇપ
અમે પાઇપ
આ કાચા કારીગર
બદલાવી
બદલાવાના જ છે.
કેવાવ તમે લોકો. જોકે તું ઘૂઘરાનો કારીગર છો.
ઓલો શું કહેવાય, ઇલેક્ટ્રિશિયન નથી.
એ વાત સાચી. આટલું
જો અમારો સામાન. હજી આ કેટલો સામાન છે નરગીસ? અડધો, અડધા ભાગનો,
બીજી ટોકરી છે.
અડધા ભાગનો સામાન આટલો.
આપણા ઘરે
નથી ચડાવ્યું ને એને ફેંકી.
આ શું કરે?
એ આનું છે, રિજવાનનું છે. આ ક્યાંથી કાઢ્યું?
એનું જ છે, મને હાથમાં દીધું, મેં રિઝવાન દીધું દીધું તો એને.
ઈ ના ફેજુનું જ છે.
અમે માં હાજી પીર, હા, કચ્છ જાય ને ત્યાંથી લઈ આવ્યો છે.
ઠીક. લાગી.
અંજારથી.
એ આ તો મારી દ્યો છો. અમને અમે આખો દી એમ કરી, અમને એક માલિશ નહીં.
એટલું બધું ગજરું
સામાન ફેરવતા ફેરવતા ફાકીનો કોટો.
મેં આ એને
નસો ચડાવે છે, નસો.
પણ મેં છે ને ચાંદ નકર બધું આ વચ્ચે હે ને ઝોલા ખાતા કામ નહીં કરવા.
શું કે, નરગીસ? થાકી ગઈ?
પણ હવાર પછી હુવા દે.
ફોન
હું ઉઠાડું જ નહીં એને.
ફોન પણ હવે હું નવરો ના નકર તો હમણાં મારે પેલા બહુ આવતા.
સાત આઠ થઈ ગયા ને કામ થઈ ગયું.
તમારે હું બે નંબરના ધંધા કરવા? પપ્પા, આમ ક્યાંક બેસી જાવ શાંતિ થોડીક વાર.
બીડી પીસે ને એ
બે નંબરમાં
તો બીડી પી લ્યો.
બસ બસ.
તમે થાકી જાવ પછી.
તો કે મારે તો ત્રણ દીકરા જ છે ને હવે મારથી કામ નથી થતું.
હમ અમે એના દીકરા જ છીએ. દીકરાની શું જરૂર છે?
આ પરમદી પૈડા તો હાવ ભાંગી ગયા.
અંદરથી જેટલું ઉપડ્યું તો બધું.
ખાલી આ રિક્ષા ટ્રેક્ટર રાખી દો, થઈ જાય એમાં ઊભું.
આ કોણ હિંચકો લઈને કોણ આવે? મમ્મી, આ ખાટલો ઉપર હતો.
હા.
ગાદલું. સૌથી હળવી વસ્તુ.
ભાઈ, મોટું હે.
હળવા માણસો, હળવી વસ્તુ.
હોય ઈ લે, આ પછી
આ માથે નાખ દે.
ક્યાં માથે નાખવું હે?
આ ગાડલું ઓની માથે.
આપો ગાડલું નહીં આવી જાય.
એવું હોય તો સાઈડમાં રાખ દો.
તમે એક વિડિયો પૂરો થવા ચાહ્યો.
Thank you બચ્ચા.
આ બધા વિડિયો પૂરા થાય એનો મતલબ શું હોય?
એ હમણાં તને સમજાવો.
છે, બીજું કઈ નથી, ગાડલું ને.
ફેજુ મારા ને મારા વ્લોગ જોવે છે.
આવા દો, આવા દો.
આ દરદાનો હે અને આ દરદાનો હે, આ આ દેવારીનો હે.
હમ અને હમ જો જો, તું એ કામ કર, અમે અહીંયા કામ કરીએ, બરાબર ને? અહીંયા બગાસા ખવાય છે. હવે હજી તો સાડા અગિયાર થયા છે, બે વાગ્યા સુધી કામ કરવાનું.
અમે સવારના કામ કરી છે એટલે થાકી ગયા.
સામાન ફેરવવો સહેલી વાત છે?
લેપટોપ ઓલું છે એવું છે.
એ આગળ રાખશે, હું આયા.
વાત ઈ વાત ઈ છે કે ઈ તમે ઉતારતા હોય ને વચ્ચે વચ્ચે કૂદકા
હવે બસ આ છેલ્લો ફેરો
ના ના, નો
મારે છે.
છે અત્યારે સામાનનો.
કૂદકા મારે. તું હાલે આગળ સાયકલ લઈને આવ, હું તારી વાંહે આવું.
હવે છેલ્લો ફેરો જાય છે એને પછી હવે કાલે, કેમ કે આ બધા હવે થાકી ગયા છે,
આજે બે સેટી ને બધું બાકી છે, બેડ ને એવું બધું કાલે.
પણ એ હવે કાલે.
તું ફેજ આ
આ જો અમારો છોટું, આણે આમાં કેટલો બધો સામાન હારી લીધો. ચલ ફેજુ, કમોન, ચલો. રિક્ષા ફટફટીયું ફટફટીયું.
ફડફડિયું ચાલુ થયું છે.
એ આજ કામ આવી.
ના ના, બરોબર છે,
કબાટ કબાટ પછી હેઠા મૂક્યો.
નો જાય બેન.
કોણ અહીંયા છે?
એને કે પકડો.